ડબોઈ તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બુધવારે બીઆરસી ભવન ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી સાથે આંગણવાડી કાર્યકર્તા બહેનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું બાળકો તંદુરસ્ત રહે તેઓમાં પ્રોટીનની માત્રા પણ જળવાઈ રહે અને બાળકો કુપોષિત ન રહે તે હેતુને ધ્યાનમાં લઈને સરકાર દ્વારા સમગ્ર ભારતભરમાં આંગણવાડી ક્ષેત્રથી જ પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજે બુધવારના રોજ ડબોઈ બીઆરસી ભવન ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં કઠોર ધાન્યથી પોષણ મળે તે રીતે માતાઓને અને બાળકોને કઠોરથી બનેલી વાનગી ખવડાવી તંદુરસ્ત રાખવાની સાથે બાળક કુપોષિત ન રહે તે હેતુ મુજબ પ્રયાસ કરવામાં આવ્યો હતો સાથોસાથ વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર આંગણવાડી કાર્યકર્તા બહેનોનું પણ સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું આ તબક્કે સીડીએસના વડા શિલ્પા પટેલ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા જિલ્લામાં દરેક થઈ રહ્યા છે ત્યારબાદ જિલ્લા થશે જેમાં મિલેટ એટલે કે જાડું ધાન્ય એને આપણે ગુજરાતી માં કહીએ છીએ પરછટ અનાજ અને બુદ્ધિ સાહેબ નામ આપે છે શ્રી અન આમાંથી બનતી વાનગીઓની હરીફાઈ આજ રોજ ડભોઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ રાખવામાં આવ્યો હતો જેમાં આ હરીફાઈમાં ખૂબ સારી વાનગીઓ બનાવવામાં આવી હતી રાગી મકાઈ જુવાર આ જે ધાન્યમાંથી ખૂબ સારું પોષણ મળતું હોય છે અને આ પોષણ બાળકો અને માતાઓને પણ મળી રહે તે માટે રાજ્ય સરકારે પંદર થી અઢાર વર્ષની યુવતીને પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે જ્યારે યુવતી માતા બનવા જઈ રહી હોય ત્યારે માતૃશક્તિના પેકેટ આપવામાં આવે છે અને જ્યારે બાળક જન્મ લે ત્યારે બાળકને બાલ શક્તિના પેકેટ આપવામાં આવે છે અને જેના કારણે સંપૂર્ણ તમામ વિટામિન પોષક તત્વોથી આ પેકેટ હોય છે બાળક યુવતી તંદુરસ્ત માતા તંદુરસ્ત બાળક તંદુરસ્ત તો ભારત તંદુરસ્ત આ એક મોદી સાહેબનું જે આયોજન છે જેના કારણે આવતા દિવસોમાં પણ ભારત ખૂબ તંદુરસ્ત હશે